ભાઈ હતી અમારી ઓગણીસમી લગ્ન વર્ષગાંઠ અને મારી વાલીએ બનાવી લાપસી. અમારે હજી લાપસી જ બને છે. તમારે ઘરે હું બને જરા કમેન્ટ કરજો. પછી મારી વાલીએ પૂજા કરી, આશીર્વાદ લીધા. પછી ઓલી બિલાડી કેમ સાના માના પગે આલે, એમ સાના માના પગે આવી રૂમમાં આવીને ગિફ્ટ લીધું છે ને મૂકી દીધું.
कोई कुछ नहीं बोलेगा, ओके?
જો ભાઈ આ હતું ગિફ્ટ. આપણે ઓલું પતાકડું કાઢતા ભૂલી ગયા. વાલી આવી, મને ઘસકાવ્યો, પતાકડું આમ તોડીને કાઢી નાખ્યું. પાછી હાલવા માંડી, પણ આપણે એને પાછી બોલાવી અને આપણે એને thank you કીધું.
तो क्या नाचो मैं?
પણ એક વાતનો અફસોસ રહી ગયો, આપણે એને કંઈ ગિફ્ટ ન આપી શક્યા. મને એમ હતું કે ભૂકંપ આવશે, પણ એને કાંઈ ફરક ન પડ્યો અને આ મારી માટે બહુ સારી વાત છે ભાઈ.
ये बड़ी अच्छी बात कही।
ભાઈ કારણ જાણે એમ છે, આપણે છેલ્લા પાંચ દિવસથી બીમાર છીએ, ગળામાં ઇન્ફેક્શન છે, કાંઈ ખવાતું નથી, એટલે દવા અને નારિયેળ પાણી ઉપર આપણે જીવીએ છીએ અને એમાં મારી વાલી આપણી બહુ સેવા કરે ભાઈ.
ও মা ગો ટુરુલા.
પછી એક શૂટિંગ કરવાનું હતું એટલે મારી વાલી તૈયાર થઈને આવી ગઈ. ત્યાં તો અમારા અમર અકબર એન્થની ભાઈ કેક લઈને આવી ગયા. અમારી માટે સરપ્રાઈઝ હતી. આમ તો આજથી આપણે નવીન સેવા કાર્ય શરૂ કરવાના હતા, પણ તબિયત ખરાબ છે એટલે હવે પચીસ તારીખ પછી કરશું. અને આવી હતી આપણી કંઈક કેક. અમારા એન્થનીનો ચડ્ડો પાંચ વર્ષ જૂનો છે, કોને ખબર એની યાર એને હું પ્રેમ છે, સવારે ઉઠીને આ જ ચડ્ડો એના હાથમાં આવે છે.
ये आराम का मामला है।
પછી આ પેન્સિલવાળું દાડમ પડ્યું, અમે એકબીજાની સામું જોયું, ફોટા પાડ્યા, વિડીયો શૂટિંગ કર્યું અને પછી ભાઈ કેક કાપી લીધી પ્રેમથી. કેક તો આપણે કાપી નાખી, પણ કેકનો ફોટો પાડતા ભૂલી ગયા હતા, એટલે મારી વાલીના બે કટુ વચન આપણે સાંભળ્યા, પણ હંમેશાની જેમ આપણને પાંચસાને ફરક ન પડ્યો ભાઈ. પછી એક બાજુથી આ રંગબેરંગી કાગળિયા ઉડ્યા, મેં મારી વાલીને ચમચીથી કેક ખવડાવી. બીજી બાજુ ઉદયે બહુ પ્રયાસ કર્યો ભાઈ, પણ એનો પ્રયાસ સફળ ન થયો.
मेरे साथ ही ऐसा क्यों होता है?
પછી દેશી સ્ટાઇલમાં એને અડકો દડકો કરી નાખ્યો. આપણી તબિયત ખરાબ હતી એટલે આપણે જરાક સાખી લીધું. પછી આપણે કોઈ લગ્નમાં ગયા હોય ને હરિહરનો હાથ પડે ને આપણે બધે થાળી ઉપર તૂટી પડી, એમ અમારા અમર અકબર એન્થનિયા કેક ઉપર તૂટી પડ્યા હો ભાઈ. અને પછી ખબર પડી કેક તો બધા એની હાટો લાવ્યા હતા.
इस सज्जन को क्या तकलीफ है भाई?
કોઈ મિત્રે અમને આ ગિફ્ટ મોકલાવ્યું હતું, કોણે મોકલ્યું ખબર નહીં, પણ જેણે મોકલાવ્યું એને ખૂબ ખૂબ આભાર ભાઈ.
સાથી હાથ બઢાના.
અમારો એન્થની વાળે છે કે વિખે છે કંઈ ખબર નથી પડતી, એટલે માયા ઝાડુ હાથમાંથી લઈ લીધું ખીજાણી. પણ એન્થની કહેવાય ને કે માયનો નહીં, પરાણે બે બાધા ઘડીક તો આમ. હવે અમારો એન્થની છે ને પાછો એની માને પગી જાય, પણ છેલ્લે હાલે તો એની માનું જ. ભાઈ આપણે પરાણે પરાણે શૂટિંગ માટે તૈયાર થયા, પણ તમને દેખાતો છે માંદગીજી ચહેરા પર દેખાય છે. શૂટિંગ કરવા આવ્યા પણ બૂટ પહેરતા ભૂલી ગયા, એટલે પવનના બૂટ લીધા ભાડે, આપણા સપલા મૂકી દીધા સાઈડમાં. પછી ભાઈ વિડીયોનું શૂટિંગ શરૂ કર્યું અને મારે તમને બધાને thank you કહેવું છે કે આ વિડીયો અત્યારે ઇન્સ્ટાગ્રામમાં વન પોઈન્ટ વન મિલિયન એટલે કે અગિયાર લાખ લોકોએ જોયો અને હજી શરૂ જ છે. આવતી વેત મારી વાલીએ મને હળદરવાળું દૂધ બનાવી દીધું. આ ભવ મળી મને ભવ ભવ મળી જાય પાછી હો.
સાથ નિભાના સાથિયા.
હાંજે ભાઈ પાછી એક સરસ મજાની સરપ્રાઈઝ મળી. મારો નાનો ભાઈ અને મારા ફઈના છોકરા ફેમિલી સહિત પધાર્યા અને કેક લેતા આવ્યા. મારી માડી એટલે કે મારી મા એટલે કે મારી જનેતા પણ સાપુતારાથી પધાર્યા હતા, એટલે એમનો આશીર્વાદ લીધો. મારી વાલીએ પણ એમનો આશીર્વાદ લીધો. બસ જો ભાઈ આ મળી ગયું એટલે આપણે એનિવર્સરી ઉજવાઈ ગઈ. પછી બધા બાળ ગોપાળ કે અમારે કેક કાપે, અમારે કેક કાપે, એટલે જેની એનિવર્સરી હતી એ તો મારી વાલી સાઈડમાં પડી રહી અને બાળ ગોપાળ આવ્યા પછી આપણે કેક કાપી લીધી ભાઈ. હાસુ તો ભાઈ છોકરાને મજા આવી જોઈએ. અહીંયા મને એક વાત યાદ આવી, આપણે નાના હતા ને એટલે પચીસ પૈસાના પાંચ ભૂંગળા આવતા ને પચીસ પૈસાની ઓલી પાંચ ચોકલેટો આવતી. એ ચોકલેટ ખાવાની, ભૂંગળા ખાવાની જે મજા આવતી ને અત્યારે આપણને કોઈક છપ્પન ભોગ આપી દે ને તો એ મજા ન આવે હો ભાઈ.
वो दिन भी क्या दिन थे।
આમ જો આ બાળપણની મોજ જુઓ, આ મોજ જુઓ, આમ જુઓ ભાઈ, આ જુઓ ભાઈ, મોજે મોજ દરિયા. આમ જુઓ બધું. એક બાજુ મારા મમ્મી અહીંયા માળા કરતા હતા, બીજી બાજુ અમારા ભાઈઓની બધી આ બધી મિટિંગ હાલતી હતી, આ બાજુ આમની મિટિંગ હાલતી હતી અને આ બાજુ આની પંચાયત હાલતી હતી. પછી મમ્મી યારે ઘડી ખવાણ કરી, મારા ભાઈની હારે મારા પપ્પાની હારે વિડીયો કોલમાં વાતો કરી, આશીર્વાદ લીધા અને બધા ભાઈ ગોળ કુંડાળું થઈ નાસ્તો કરવા બેસી ગયા. હાસી મોજ આ છે હો ભાઈ. અને પછી સાહેબ અમારા ઘરના જ અમારા ફોટા પડતા હોય ને ત્યારે સાહેબ ફરીવાર તમને બધાને thank you કહેવાનું મન થાય. દરવાજે ઊભા ઊભા દોઢ કલાક થઈ ગયો પણ હજી આ પંચાયત ખૂટી નથી. પછી આ દીકરી અમને બાય બાય કહેવા માટે આવી અને આમ જુઓ હજી આ પંચાયત ચાલુ ચાલુ ને ચાલુ. પછી અમારા કાનજીએ ફ્લાઇંગ કિસ આપી અને પછી પોતે જ શરમાઈ ગયો.
મને શરમ આવે.
પછી નીચે ગયો તો હું વળાવા ન્યાય વાતું કરી. સમય ખૂટી જાય પણ વાતું ન ખૂટે ને એ gujarati.
ગુજરાતીની બોલબાલા.
પછી દાદીમાએ કબીરભાઈને આમ તેલની સંપી કરી દીધી ને આ જો આ જો પાંચ ફૂટનો છે પણ બીજાની થાળીમાંથી લઈ લે. આખા કુટુંબમાં એક જ આ ભરાડી પાક્યો અમારે. આપણે વડા ખવાય ને એટલે મારી વાલી સ્પેશિયલ મારી માટે ખીચડી બનાવવાની શરૂઆત કરી. પછી એમ બધા ખીચડીને શાક ખાઈ લીધું, શાંતિથી ઘડીક બધા બેઠા. મારે મમ્મીએ આરામ કરી લીધો અને પછી ચીકુનું જ્યુસે પીધું અને દવાઈ પી લીધી. ભાઈ મારે એક પ્રશ્ન બધી બૈરાઓને કરવા છે, તમારે હું એટલી પંચાયત હોય તમારે કોઈ દી ખૂટે જ નહીં? કમેન્ટ ખાસ કરજો. હાલો તઈ મોજ આવતી હોય તો લાઈક શેર કરજો, ફોલો કરજો. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી રામે રામ.